નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. વંટોળ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. રાજ્યમાં 50થી 60 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. 4 મે થી 8 મે સુધી સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડશે. આજે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડશે અને આવતીકાલે રાજ્યના 15 જિલ્લામાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં તોફાન સાથે વરસાદ થશે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં પવન ફૂંકાશે, કેટલાક વિસ્તારમાં 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થશે. આગામી 6થી 10 મે વચ્ચે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં માવઠું આવશે. બગાયત પાકોને અસર થાય તેવો કમોસમી વરસાદ પડી શકે છે. 4થી 10 મે 2025 વચ્ચે રાજ્યના ઘણા વિસ્તારમાં પવન ફૂંકાશે. કેટલાક વિસ્તારમાં કડા પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં આજે ખેડૂતોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હવામાન નિષ્ણાંતમાં વધુએ જણાવ્યું હતું કે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સિસ્ટમ રચાઈ છે, જેના કારણે 4થી 9 મે દરમિયાન વાવાઝોડા આવશે અને તેની અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છ તરફ પડશે. રાજ્યમાં પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. રાજસ્થાન તરફ ચક્રવાતી પરિભ્રમણ અને પશ્ચિમી વિક્ષોભોને કારણે વરસાદની અપેક્ષા રચાઈ છે. 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં 4 મેના રોજ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 5 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં માવઠું જોવા મળશે. 6 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં, પોરબંદર અને રાજકોટમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. 8 મેના રોજ કચ્છમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠા, પાટણ, મોરબી, બોટાદ, આણંદ, વડોદરા, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.